હેલો ગાઈસ, welcome છે મારું નવા બ્લોગમાં. તો ગયો તો દવાખાને, કામ હતું થોડું, તો જો દવાખાનેથી આવો ઘરે પાછો જઉં છું. જોઈ શકો છો તમે, કારણ કે મારી ફ્રેન્ડ છે એના વાગ્યું હતું, દવા કરાવતો હતો એટલા માટે દવા લેવા ગયા હતા, પાછા આવ્યા, દવાથી આવ્યા, હવે જઈએ છે ઘરે. તો પાંચ મિનિટ ખાલી જોઈ લો, કારણ કે થોડી બંધ થાય બંધ થઈ. બરોબર. તો આપણે આવી ગયા છીએ હરિઓમ તારાપુર વાળા હાઈવે પર. જો પેલું છે હનુમાનજીનું મંદિર છે સામે. આપણે તો જસ્ટ જવાનું છે ખેતમ, કારણ કે ત્યાં આગળ ચાર છે, તાર લેવાની છે. આ છે ટ્રેક્ટરનું ગેરેજ મનુભાઈનું. આ છે દંતેરીનું પાટિયું. અને જઈએ છીએ હવે ખેતરમાં, કારણ કે મારે ચાર લેતું જવાનું છે. બરોબર છે. તો ફોન આવ્યો એટલા તો બ્લોક બંધ થઈ ગયો હતો. જઈએ છીએ હવે ખેતરમાં, જોતા રહો. જવા દે હેડે. મસ્ત વાદળ દેખાય છે ગાઈસ, મસ્ત વાદળ દેખાય છે. આપણે વરવાનું હોય તો અમે જઈશું હવે ખેતર બાજુ. તો વરી ગયા છે ખેતર બાજુ સાડે. ભયાનક રસ્તો છે. ભોણાભાઈ તો ડ્રાઈવર નવા નવા છે.
જો પડી ગયા ને તો બ્લોગ ખતમ. તો જઈએ છીએ, જોઈ લો. ભોણાને બાઈક આવડતું નહીં, બહુ કુદાડે છે પણ. જોઈ લો, આ રસ્તો ખેતર જવાનો કેવો છે. તો એ ઝાડ છે ને, તઈ જવાનું લેવા. આવી ગયા અમે ખેતરમાં. અહીંયા બાઈક મળતા બસ સાઈડમાં. આ છે જાર. તો આવી ગયા ખેતરમાં જાર લેવા. તો થોડું જાર વાળવાની બાકી છે, તો પોણે બે વાળી લઈએ છીએ, વાળીને જઈએ છીએ હવે. બરોબર છે. થોડીક જાર બાકી છે વાળવાની, કલાક જેવી વાળીશું, પછી જતા રહીશું પોણા બે જણા. તો બ્લોગ મારો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગમાં.